આ મેં પહેલી વાર જોયો, મને એકલા વરા થઈ ગયા. વિડીયોમાં એટલી કોમેડી કરે છે ને આના વ્લોગમાં વાળ કપી નાખવાના. માતાજી બધા મિત્રોને કેમ છે? બધા મજામાં ને? તો મજામાં થશો. આપણે અત્યારે બ્લોગ કારખાના સ્ટાર્ટ કર્યો છે, કેમ કે એને અત્યારે મોડું થઈ ગયું છે. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ હતી ને મોડું થઈ ગયું છે ને, એટલે આપણે ડાયરેક્ટ કારખાને વી આવે, કેમ કે છે ને ને ઘરે કાંઈ મને યાદ જ નહોતું બ્લોગ સ્ટાર્ટ કરવાનું, આજ થોડુંક ભૂલાઈ ગયું એટલે એવું બધું છે. તો હાલો કન્ટિન્યુ રહી ગયો, કારખાને જઈએ છીએ, તમને બતાવી દો કારખાને ઝલક કેવી છે ને. આ છે આપણું કારખાનું. મિત્રો આ જો હરાયણમાં જો, આ મેં પહેલી વાર જોયો, મને એકલા વરા થઈ ગયા ને, પહેલી વાર છે. આ શું છે? પાણી નીકળો આમાં છે. હા, આવું શું છે? આને શું થાય? તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ હવે ઘર બાજુ, કેમ કે છે ને અત્યારે આપણે ઘરે કામ છે થોડુંક, મહેમાન આવ્યા છે ને થોડીક વહેલા રજા લઈને નીકળી ગયા છીએ આપણે. અત્યારે વાયર હતી થોડીક 12 વાગ્યામાં, પણ આપણે નીકળી ગયા છીએ વહેલા. ના તો ગારામાં બગડી ગયા છે થોડાક, બટ થોડાક છે ને હાથ મોઢું ધોઈ કરીને કમ્પ્લીટ થઈ ગઈ. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે પાછા કારખાને પહોંચી ગયા છે. લાગે છે ને સવારમાં આવ્યો એવું, એટલે હું સવારમાં નથી આવ્યો, અત્યારે થઈ ગયા છે બપોર. આપણે ઘરે જતા મજા આવી ગયો ભાઈ, ઘરે જઈને ખાઈ પીવાની એ ખાવાની જે મજા આવે છે ને ઘરે, વાત કહેવાય તમે કંઈ ઘટે જ નહીં. કે ઘર જેવી કઈ મજા ન આવે, તમને તો ખબર જ હશે. કેમ કે કારખાને ખાવામાં એટલી મજા ન આવે એટલી છે ને ઘરે મજા આવી ગઈ. એટલે આ બધા ઘરે જતા એ કારણ જતા છે, આપણે કાંઈ ઘર કંઈ એટલું બધું આઘું છે નહીં, એટલે મોડું થઈ જાય. કમસે કમ 5 મિનિટ થતી છે આંબામાં, એવું બધું. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે હવે જઈએ છીએ ઘરે અને હાથ મોઢું ધોઈને તૈયાર થઈ ગયા છે. થોડુંક પલ્લી ગયું છે, સાફ કરી નાખો. હા, સાફ થઈ ગયું ને, તો આપણે હવે પેલા ગલ્લે જવાનું, પછી ઘરે જવાનું. તો હાલો જઈ ડાયરેક્ટ ગલ્લે. જો આ કાલના વિડીયોમાં એટલી કોમેડી કરે છે ને આના વ્લોગમાં, આ જો થોડોક આગળ જ બતાવી દો એટલે આખો દેખાય. આના વ્લોગમાં એટલી કોમેડી કરે છે ને આવડો, આમ જોતો તું, હું ખુદ પોતે જોઈ કરીને હેરાન થઈ ગયો હતો. જો આમ જો કેવું કેવું કરે, આમ તો કેટલા કરતો હું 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 3 થી 4 વાર રિટેક કરે, હું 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 કેવું રોનાલ્ડો એવું કંઈક બોલતો હતો કાં તું એવું બોલતો હતો ને? મેં વિડીયો જોઈ લીધો છે એટલે બહુ તેજ બનવાની જરૂર નથી. ચાલુ કરી દીધો મેં અહીંથી આમ બ્લોગ આખો કારખાનાનો. તો આ જો સંજયભાઈ આવી ગયા છે. સંજયભાઈ અહીં કેમ આજ એવું થયું? આવતા ભાડે જો એટલે આના કારખાના આવી જ જવાનું ડાયરેક્ટ. મિત્રો આમ જો અમે એને એક ટેબલમાં બે બેઠા, આમ તો વન એન્ડ ઓનલી પીસ. તારે કઈ બોલવું હોય તો બોલી શકશો તમે, તારે ઓડિયન્સ મારી જોઈ શકે.
બે ટેબલ જોઈ.
આને ત્રણ ટેબલ નાખો ને તોય ઘટે એમ.
કાં ઘટશે ને ટેબલ? એ મજાક કરો, ફોટો ન લગાડો
अच्छा, हमको सिखा रिया है।
કાં વિજયભાઈ, સાચી વાત ને? કેમ
ये फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
એ ક્યાં કરી હતી? એવી નતું કરવું તારે. મને ખબર છે તમે બહુ ફેમસ થઈ જાય, બહુ વ્યૂ આવવા મીડ્યા. કાંઈ વાંધો નહીં ભાઈ, અમારે નહીં વ્યૂ આવે. તો મિત્રો આ છે ને અમારા મહેશભાઈ છે. મહેશભાઈ, મારા વ્લોગ જોવો છો કે નહીં? કાંઈ વાંધો નહીં. મિત્રો આ છે લાલભાઈ. લાલભાઈ કેમ છે, મજામાં ને? મજામાં જ હશો. વ્લોગ જોવો છો ને આપણા? જોતા નહીં કોને ખબર, ખાલી એમના માં પાડી દે.
बात तो सही है।
ફાઇનલી મિત્રો હવે જઈએ છે આપણે ગલ્લે. અને આ જો અત્યારે ને હાલની તકમાં ને બધા છોકરા ભાગી ગયા છે અને આપણે બાકી તો બાટલો લઈને હાલી આવીએ છીએ ધીમે ધીમે. આ અજયભાઈ ક્યાં જાય છે અત્યારે? ક્યાં જવું? ઘરે દૂધ લેવા? દૂધ તારું ઘર આમ ક્યાં આવ્યું એવું છે ને. આ જો પ્રવીણભાઈ, આનું રિયલ નામ પ્રવીણભાઈ છે, પક્કા નથી, બરાબર પક્કો નથી. અને આ જો આપણે આવો આવો કરી નાખ્યું, તમ તારે ટેન્શન લેતો નહીં. આ બે આ ત્રણેય છે ને તે એક ગાડીમાં જાય છે. અને આ જો આમ જવું છે અત્યારે. અને આ મોઢામાં ચીલ હતા એ કાંઈ ફરક તો બતાવ્યો નથી મિત્રો. આમ તો ઝૂમ કરીને, અરે હા મસ્ત દેખાય, થોડોક થોડોક બતાવે. મારે એટલો બધો કઈ બતાવતો નથી, મારે ગાંઠના વધી કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે છે ને અત્યારે વાળ કપી નાખવાના છે. અને આ છે રાજ, અહીંયા આપણે કપવાના છે, કપી નાખવા.
उसके साथ साथ तुझे भी जला दूंगा।
તો ફાઇનલી મિત્રો આપણે વાળ કાપી લીધા છે અને અત્યારે આપણે જવાનું છે ઘરે. થઈ ગયું છે મોડું. ને આ જો દાઢી બાડી કરીને તૈયાર થઈ જશે, કઈ ઘટે ને હવે પૂરા 180 રૂપિયા લીધા ખાલી. તો હાલો હવે ડાયરેક્ટ કરે, એના કરતા સારું તો અહીં દેખાય છે, કઈ ઘટે ને એવું છે ને. થઈ ગયું ને એક નંબર હેન્ડસમ. ચાલો જઈ ગઈ ઘરે, નકર એને મોડું થઈ જાય, કઈ ઘટે નહીં. ચાલો જઈ ઘરે. ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે આપણે છે ને થોડુંક નાહી નાખવાનું છે. નાહી કાઢીને પછી આપણે એડિટિંગ કરી નાખવાનું છે. અને અત્યારે કરી નાખીશું આપણે બ્લોગની એન્ડિંગ, કેમ કે બ્લોગ પાછો મોટો થઈ જાય એટલે બ્લોગની એન્ડિંગ કરી નાખીને કાલનું પાછું કન્ટેન્ટ બધું ગોતશું. તો સારો વીડિયો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન તમામ ભૂલતા નહીં. બાય.